આપણા બે ચાર વ્લોગ થી આપણો અવાજ એ કંઈક દાદા જેવો આવે છે. ફેવિક્વિક ના તો ડબ્બા પાડી દીધા. કોને માર્યું તને અહીં? તો કપાળ તોડી નાખ્યું. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છે બધા મિત્રોને? સ્વાગત છે તમારું બધાનું આજના ફરી એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે આઠ વાગી ગયા છે ને આપણે છે ઘેરે ભાઈ. ઘરે જવાનું છે કામે, કેમ કે રોજ કામે જવાનું છે. જોઈ શકો આ ઘર ને વાતાવરણ થોડુંક મસ્ત. ક્યાં જાવ તમે? સાઈઝ લેવા જાય છે. એ અમારે છે ને બાજુની વાડી સાઈઝ લેવા જવાનું, એટલે સાઈઝ લેવા જાય છે અને આપણે જઈએ કારખાને. તો બધા હારો હાર નીકળી ગયા છે અત્યારે. હે મારે તો હું સાઈઝ લેવા જાય તો કામે કોણ જાય? હે ક્યાં હું સાઈઝ લેવા જાય તો કામે કોણ જાય? અને ભાઈ વાતાવરણ તમે જો મસ્ત છે અને અહીંયા બધા માલ બાંધ્યા છે અત્યારે. અને આપણે જઈએ છીએ કામે. તો હાલો નીકળીએ આપણે કારખાને. ગયા છીએ આપણા પુલે. આ છે આપણો પુલ અને તમે જોવો છો અહીંથી મસ્ત મજાનું લોકેશન છે અને વાતાવરણ મસ્ત આવે છે. આ છે ને આપણા ઘરની ઉપરનું વાતાવરણ છે, તમને બતાવી દઉં મસ્ત. તો હવે સામે છે ને વડલો છે, એ ભાઈ વડલો છે ને બહુ વર્ષો જૂનો છે. અને અત્યારમાં જો આ રીતે નદી હાલી રહી છે સવારમાં. તો આ રીતનું કંઈક લોકેશન છે ને ભાઈ નદીના કાંઠેથી હાલ્યું જવાનું હોય સવાર સવારમાં, એટલે મસ્ત મજાનું લોકેશન છે, મસ્ત મજાની નદી હાલી જાય. તો ફટાફટ છે ને આપણે હવે નીકળી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારખાને અને તમે જોવો છો હવે સામે છે પુલ, માલ તો હાલ્યા જાય છે અને ફાઇનલ આપણે અત્યારમાં પહોંચી ગયા છીએ કારખાને. અને આ છે આપણું કારખાનું. ભાઈ આ કારખાનું છે ને મસ્ત કારખાનું છે. અને ભાઈ અહીંયા મને જે કામે બેહવાની મજા આવી ને અત્યાર સુધીમાં, એવી અત્યાર સુધીમાં આપણે સુરત હીરા ગયા ને ત્યાં નથી મજા આવી. મસ્ત મજાનું ગામડે કારખાનું છે ને ભાઈ આ કારખાને આપણને તો બહુ મજા આવે. ને અત્યારમાં તમે જો મસ્ત વાતાવરણ છે કારખાના ઉપર. ને ભાઈ ગામડે છે ને આવું વાતાવરણ હોય અને આવું દેશી કારખાનું હોય તો કોને ન મજા આવે. તો ભાઈ આ રીતે છે અત્યારમાં. તો હાલો અત્યારમાં તો છે ને પેલા આપણે ફટાફટ કામે લઈ લઈએ. હાલો મિત્રો, વાગ્યા છે સાડા બાર ને હવે વહી જવાનું છે આપણે ખાવા, કેમ કે તડકો બહુ થઈ ગયો છે ને ભાઈ સાડા બાર થઈ ગયા છે. તો કાંઈ નહીં, હાલો મિત્રો ફાઇનલ છે ને સુભાષભાઈ ગાડી વાળી લીધી છે.
હવે જઈએ આપણે ખાવા.
હવે જઈએ આપણે ખાવા અને રસ્તામાંથી હજી છે ને દૂધ લેવાનું છે, એટલે દૂધ એવું લઈ લઈએ અને અહીંયા જઈએ ખાવા. અને
This is Kaliya.
This is Kaliya.
તમે ફિલ્ટર લગાડો તો ધોળો ન થાય.
ભાઈ આ માણસ છે ને એટલી ફેરન લવલી લગાડે, એટલી ફેરન લવલી લગાડે, તોય મારી ઘરે કાળો ને કાળો છે, ધોળો જ નથી થતો.
તોય ધોળો નથી થતો.
આમ જો ફેવિક્વિક ના તો ડબ્બા પાડી દીધા જો. તો કાંઈ નહીં મિત્રો, હાલો આ તો યાર મજાક કરતા હતા. આપણે લઈ લીધું છે દૂધ ને ભાઈ આપણે ચડી ગયા છીએ આપણા પુલે. અને આપણી નદી આવી ગઈ ને માલ બધા બેઠા છે.
ઇસકો બોલતે બફેલો.
ભાઈ ભેહું બેઠી છે બધી.
ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ અને ઉતરી જાય ભાઈ સુભાષભાઈ પોગાડી દીધા છે આપણને ઘેરે.
પિંકુભાઈ હવે છે ને અહીંયા સુધી તમને ડ્રોપ કરવાના ને લઈ જવાના, બરોબર? અને ભાઈ હવે છે ને બે વાગે ફોન કરો એટલે તમે હાજર થઈ જાજો આજ.
હા ભાઈ છે ને ભાઈનું કામ બહુ સારું છે, આપણને રોજ કારખાનેથી લેતા હોય ભાઈ, અત્યારે નકર કોઈ લાવતું નહીં. સુભાષભાઈ નો આભાર માનવો પડે.
હા ભાઈ, એવું તો કરવું પડે ને યાર, મિત્ર મિત્ર ને કામ ન આવે તો કોણ આવે?
હા તો કઈ તો મિત્રો છે ને અત્યારે ભાઈ સાડા બાર પોણો એક થઈ ગયો, અમે ત્યાંથી આવ્યા ને આજ થોડુંક મોડું થઈ ગયું, કેમ કે દૂધ ને એવું લેવાનું હતું તો એવું બધું મોડું થઈ ગયું. તો સુભાષભાઈ ઉતારી દીધો ને હવે ભાઈ આપણે જઈ ઘેર અને સુભાષભાઈ જાય ઘેર.
હવે ભાઈને છે ને તમે થોડોક સપોર્ટ દેખાડી દેજો, બધા જેટલા બી વ્યુઅર હોવ ને ભાઈને સપોર્ટ દેખાડી દેજો અને સબસ્ક્રાઇબ કરી લેજો. જે નોકરી હોય ને એ સબસ્ક્રાઇબ કરી લેજો. ભાઈને છે ને ફૂલ સપોર્ટ જોવે છે.
હા ભાઈ, તો નવી ચેનલ છે યાર, થોડોક સપોર્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો, લાઈક શેર કરતા રહેજો યાર, કેમ કે નવી ચેનલ છે તો સબસ્ક્રાઈબ
થોડુંક હા થોડુંક તમ તમારે થોડુંક ધ્યાન દેવું જોઈએ યાર, ફેમિલી ધ્યાન ન દે તો કોણ ધ્યાન દે?
હા કોણ દે. હા તો કાંઈ નહીં મિત્રો, હાલો બધું થતું રહેશે ને આપણે અત્યારે ભાઈ જઈ ઘેર અને સુભાષભાઈ છે શું કરે છે ભાઈ, ગાડી ચાલુ કરી દીધી.
બધું થતું હાલો હું જાઉં છું ઘરે, બાય.
તો કાંઈ નહીં ફેમિલી, આપણે છે ને અત્યારે પહોંચી ગયા ઘેરે ને વાતાવરણ છે મસ્ત અત્યારે જો ને આપણે આવી ગયા છીએ ઘેરે. તો ચાલો અત્યારે સીધા પછી મળીએ ઘેરે. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘેરે ને અમારું ઊભું છે અનિરુદ્ધભાઈ. શું છે ચોકલેટ વાટે ઊભો છે. હજી જોતી? હે કેટલી જોતી? કેટલી જોતી? બોલતો બોલતો. હવે એને આપી દીધી છે બે ચોકલેટ. આ તારા હાથમાં શું છે બતાય તો? તારા હાથમાં શું છે? ઘડિયાળ કોણ લાવ્યું? એમ આ બેન તો બહુ બાંધે છે હમણાં. શું ખાશો? તો કેમ હોઈ ગઈ? હે શું ખાશો એમ કે તો શું ખાશો બતાય ખરી. રિહાઈ ગઈ મારી બાઈ. હે ભાઈ બહુ કવરાવતા હતા. હું જોતો કોને સારું જોતું? હે હમ તાર ચોકલેટ ખાવાની છે? હે નથી ખાવાની? ભાઈને આપ દો, આપ દો ને. હાલે હવે હવે તને તું શું ખાય હવે? સીબડું જો ભાઈ એની ચોકલેટ છે ને બધી આપી દીધી છે. હવે બેન ને ખાવાના છે વળ. હવે ખાવાનું ખાલી સીબડી છે. મિત્રો હાલો છે ને અત્યારે ભાઈ ઘેરે પૂગી ગયા અને બેને ચોકલેટો આપી દીધી ને ભાઈ ખવડાવતા તો જોવો છો બે ક્યાંથી લઈ લીધી? આપી તને? હે ભાઈ પાછી જોઈ એને લઈ લીધી અને પાણી ભરે. હવે પપ્પા ગયા છે મોટર ચાલુ કરવા, એટલે પાણી ભરવાની ટાંકી ખાલી થઈ ગઈ છે. તો હમણાં મોટર ચાલુ કરવા ગયા ને તો હમણાં ટાંકી ભરાઈ જાય અને ભાઈ પીવાનું પાણી બધું ભરવાનું હોય કે નહીં, એટલે જો ભાઈ પાણી આવી ગયું તમને બતાવી દઉં. પાણી છે ને બધું ભરી લે આપણે પીવાનું. કપડું બાંધેલું છે, પાણી છે ને કચરું ન આવે ને. તો હું તો તોડી લે ને બેન થી ચોકલેટ નથી તૂટતી જો. હા મિત્રો હાલો અત્યારે છે ને આપણે ઘેરે થઈએ ને હવે ભાઈ એક વાગી ગયો છે, એટલે પેલા તો જમી કાઢવી લઈએ ને પછી આપણે તમને મળીશું. કેમ કે ભાઈ છે ને અત્યારે ઘણું મોડું થઈ ગયું ભાઈ, ખાવાનો ટાઈમ થઈ ગયો, એક વાગી ગયો. પછી ભાઈ અત્યારે હજી ખાઈ તો દોઢ વાગી જાય ને પછી પાછું પોણા બે કામે જવાનો સમય થઈ ગયો, એટલે મોડું થઈ ગયું ઘણું. કેમ કે હું કારખાનેથી જ મોડો આવ્યો છું. કેવી ચોકલેટ મસ્ત ચોકલેટ છે કા? તો મિત્રો અત્યારે તમને બતાવી દઉં અહીંયા ઘરનું વાતાવરણ. તો ભાઈ અત્યારે જોવો કે આ રીતનું વાતાવરણ છે અને ઘરની ફરતા ઝાડવા. શું તું ખાઈ જા ને, ખાઈ જા. તો ભાઈ પાણી ભરાઈ ગયું છે, આ બંધ કરજો. તો ભાઈ આપણે છે ને હાથ પાડી દીધો છે મોટર બંધ કરવાનો અને પાણી બધું ભરાઈ ગયું છે અને બાકીનું પાણી તમને બતાવી દઉં. જો બધું ટાંકીમાંથી નીચે જાય છે, પાણી બધું નીચે વહી જાય છે. મિત્રો અત્યારે પેલા તો છે ને જમી લઈ, પછી આપણે મિત્રો ફાઇનલ અત્યારે બે વાગી ગયા છે ને આપણે બે વાગી ગયા છે તો જાય છે કારખાને. અને તમે જોવો અત્યારે વાતાવરણ કંઈક આ રીતનું છે ભાઈ, બહુ વાદળા છે અત્યારે. અને તમે જોવો મારા ઘર ઉપર ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે ને આ રીતનું ભાઈ કંઈક ઘર છે આપણું. તો ભાઈ આપણે અત્યારે શું છે બે વાગી ગયા છે, સુભાષભાઈ આવી ગયા છે ગાડી લઈને, તો આપણે એની હારે વયા જાવ, કેમ કે વળી ગાડી લઈને આવ્યા છે, એમનો ફોન આવ્યો હતો હમણાં, આપણે વયા જાવ. અને વાતાવરણ તમે જુઓ કંઈક મસ્ત વાતાવરણ છે. અને ભાઈ ફાઇનલ આવી ગયા છે, તમને બતાવી દઉં. એ ભાઈ જો સામે ઊભા છે, તો આપણે જઈ ડાયરેક્ટ ગાડી. મિત્રો, આપણે આવી ગયા છીએ સુભાષભાઈની ગાડી પાસે ને સુભાષભાઈ કપડા વપડા બદલાવી, નાય ધોઈને ફ્રેશ કરી બસ ફ્રેશ થઈને ગયા છે, નાય ધોઈને કમ્પ્લીટ.
નાઈ નાઈ ધોઈને બી આવ્યા.
ને આપણે શું છે સવારે થઈ, અત્યારે અઘોરી થઈ જાય તો.
સવારમાં એમાં એવું થયું હતું, સવારમાં હું છે ને વહેલા હેરે આવ્યો હતો કે નહીં, પાંચ વાગ્યાનો કામે ગયો હતો, એટલે મારે છે ને નાવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે બપોરે નાવા ગઈ.
હા, વહેલા કામે. હા હા. હવે એમાં શું છે, દિવાળી મહિનો હાલે ને મથાળા વાળાને વહેલા ચાલુ થાય. હું નથી જાતો કેમ કે ભાઈ આપણી તબિયત થોડીક ડાઉન થઈ ગઈ હતી એટલે નથી જાતો. તમે જોતા નહીં હો ભાઈ, આપણા બે ચાર વ્લોગથી આપણો અવાજ એ કંઈક દાદા જેવો આવે છે. હા, એવું હકીકત એવું છે, શરદી ને કંઈક ખાસ એવું થઈ ગયું ને ભાઈ, એક બાટલો ચડાવી દીધો તો આપણે કઈ વ્લોગ બનાવ્યા નહોતા, પણ અવાજ થોડોક ભારે થઈ ગયો છે. તો કાંઈ
તમને તમને બધાને આમ છે ને મોટિવેશનલ વાળા બ્લોગ જ બતાવવાના છે આપણે, છે ને ડિમોટિવેટ વાળા બ્લોગ નથી બતાવવાના, એટલે આપણે મસ્ત મસ્ત જ બ્લોગ બતાવવાના, બરોબર?
હા હા હા
તો કઈ નહીં દિલીપભાઈ, આગળ હવે આપણે જઈએ
તો કાંઈ નહીં, હાલો ભાઈ, અત્યારે આપણે જઈએ ફટાફટ સામે અને વાતાવરણ બધું થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ, તો આપણે નીકળીએ. કરો ચાલો, હાલો ભાઈ, તો હાલો જઈએ હવે ડાયરેક્ટ કારખાને. હાલો દોસ્તો, અમારે દીનાભાઈ આવી ગયા, અમારે પિન્ટુભાઈ આવી ગયા અને ભાઈ અમે કારખાને આવી ગયા. તો હાલો છે ને પેલા તો ફટાફટ કહેવા માંડ્યું, ઓલા ભાઈ અહીંયા ઉભા રહી ગયા, એને આવવું નહીં હોય એવું લાગે, આવવું નથી.
કરવાનો
કઈ નહીં, હાલો ભાઈ કારખાને પહોંચી ગયા હે ને. હવા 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 બે થઈ ગયા ભાઈ, હાલો ફટાફટ.
હવા બે થઈ ગયા.
હાલો મિત્રો, અત્યારે વાગી ગયા સાડા છ અને ભાઈ આપણે કારખાનેથી આવ્યા છીએ ઘેરે અને બાળકો રમે છે બે, તે બેન રમે છે.
ઘરે જાઉં, ઘરે જાઉં.
બેન ને આજ માર્યું, કોને માર્યું તને અહીંયા? તો કપાળ તોડી નાખ્યું.
અપલીએ
જો આ છે ને બેન, દાંતરડાની સાસ મારી દીધી કા?
અપલીએ અપલીએ
કોને મારી? અમારા આ ભાઈ છે ને આજ બેન ને છે ને કપાળમાં દાંતરડાની સાસ મારી દીધી, જો કાઢ નાખી, ચમકુ લોહીનું કાઢ નાખી. કા ક્યાં માર્યું છે? હે, મેં માર્યું છે? દુખે? હે, દુખે? ભાઈ અમારી બેન ના છે ને આજ દાંતરડાની સાસ મારી દીધી. ભાઈ બહુ ગોલો, આ ભાઈ બહુ ગોલો છે, બહુ ગોલો છે કા? હવે મારતો નહીં બેન ને હો. નહીં, કોને મારી?
મારી મેં તમને તમને મારી હવે શોપિંગ.
હવે એને તારો તારો લીંડો કાઢી નાખ્યો ભાઈ છે ને, બહુ ગોલો છે. એટલે બેન ને છે ને લોહી કાઢી નાખ્યું, દાંતરડા દાંતરડા સાસ મારી દીધી. એટલે રમતા રમતા મારી સાઈન કે મારે નહીં. અને ભાઈ તમે જો ક્યાં ગયા હતા?
અમે ઓલા ખેતરે ગયા હતા ત્યારે ઓલા ટીમ્બામાં ગયા હતા અને હા, પછી જોનથી હતા વાડીમાં, પછી ટીમ્બાથી ઘરે આવ્યા.
હા, પછી સાસ મારી દીધી. હા ભાઈ, આ છે રીંગણી, તો ફૂલ મસ્ત વ્યવસ્થિત છે રીંગણી.
ટીમ્બામાં
રીંગણી છે. ક્યાં છે સીતાફળ? એ સીતાફળ ને પોપૈયા છે, પોપૈયા છે, મોટા મોટા છે.
મોટા હતા પોપે. પપ્પા, એક તો મોટું છે.
હમ અને ભાઈ ફૂલડા જો, ઝીણડા ફૂલડા છે.
હા, કવડું મોટું છે આવડું. પપ્પા, એ છે આ ધોકો માર મન પાછો તું પાડી
તોડતો નહીં ફૂલડું, તોડતો નહીં.
ચોખ્ખું તો મારી ને ચોખ્ખું.
તો ભાઈ ઝીહોડા છે, રીંગણા છે અને આ પોપૈયા છે, શું છે?
દીવડું છે.
ખાઈ ગયું, વીળું ખાઈ ગયું પાંદડા. હવે ચીહડા પાંદડા છે ને વીળું ખાઈ ગયું. અને અહીંયા તો પોપૈયા લગાડતા આપણે નર છે. આ પોપૈયા છે ને એ નર છે. અને આ પોપૈયામાં મસ્ત શેરથી ફાલ છે, ઉપરથી લઈને નીચે સુધી ફાલ છે. અને અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું વાતાવરણ છે ને. અહીંયા તો આંબો ઉગ્યો છે.
તમે
કોને આવ્યો હતો?
તમે તમે
હે, એ એક આમ અમે હતો ને ત્યાંથી લઈને પછી છે ને વાવી દીધો, એટલે એક જ હતો. મોટો થાય ને પછી એની કલમ વળાઈ લેવાની છે. હજી નાનો એવો છે. તો અમે ઘેર જ ઊભા છીએ અત્યારે. બેનનો ટકો તોડી નાખ્યો કા. તો મિત્રો અત્યારે છે ને આ રીતનું કંઈક વાતાવરણ છે, મસ્ત મજાનું દી હાથની ગયો. અને આ ફૂલડી છે ભાઈ તોડી નું નાખ્યું, મસ્તીનું આવી ગયું. અને બેન તો શું રે કેવી આવે શું છે, મસ્તીની વાત છે. આય ત્યાં માથે પગ દે, આમ તો આ વેલ તોડી નાખી તું બધી. તો ભાઈ મસ્ત મજાનો ફૂલડા છે અત્યારે અને સાંજ થઈ ગઈ છે. અને તમને બતાવો હમણાં. હાલો આપણે છે ને પેલા તો જઈએ ધાબે, ત્યાંથી દાદરા ચડી જાય. બાળકો બે આવે છે આગળ. ભાઈ અહીંથી તો કેવી મસ્ત મજાની લીલી ચમ વાડી લાગે. તો આપણે આવી ગયા છીએ અત્યારે ધાબા ઉપર અને બેન પાસે આવી ગયા છે. ભાઈ અમારે અપુભાઈ આવી ગયા છે અને અમે આવી આવ્યા છીએ ધાબા ઉપર. અને તમને બતાવી દઉં અહીંથી અત્યારે સાંજનો નજારો. તો અત્યારે જો બે હાથમાં ગયો છે, સાડા છ પોણા સાત થાય ને અત્યારે, એટલે બે હાથમાં જાય. હાવ હાથમાં નહીં પણ કંઈક જો આ વાદળા હોય કે નહીં એને લીધે વધારે હાથમાં જાય. હવે તમને બતાવી દઉં અહીંથી જો આપણી વાડી અત્યારે લીલી ઘાસ છે. શું છે? સિંહોડાના ફૂલડા છે. જો ઓલા પીળા પીળા છે ને બધા સિંહોડાના ફૂલડા. અને ભાઈ જો અહીંથી લીલું સમ વાતાવરણ. તો ભાઈ આ રીતનું છે કંઈક અત્યારે અને વાતાવરણ મસ્ત છે. અને અમે ભાઈ વીએ ભાઈ છે ધાબા ઉપર, તો અમારે બે બાળકો રમે છે. જો હવે પડતા નહીં હો બેન. જો આખા ધાબામાં દોડે છે અત્યારે. જો તો કા
પકડા ગયા ગધા.
પડતા નહીં, પડતા નહીં, હાલો પડતા નહીં. આ જો એક તો લાગી ગયું, જો ભાઈએ માર્યું ને હે અને હે જો બે કેવા રમે.
તો બાજુ
તો મિત્રો આ રીતે છે કંઈક અમારું ધાબુ ને ભાઈ આ રીતે કંઈક વાડી છે, તમે જોવો છો. ને સામે દેખાય ગામ કેવું મસ્ત દેખાય જાય છે. અને ખાસ કરીને તમને હર વ્લોગમાં કહું છું અને આ વ્લોગમાં પણ કહું કે આપણી ચેનલ નવી છે, વ્લોગનું આપણી ચેનલમાં વ્લોગનું સ્ટાર્ટિંગ છે. આ જે વ્લોગ છે ને આપણો એકવીસમો વ્લોગ છે, આપણે બહુ ઝાઝા વ્લોગ એ નથી નાખ્યા. તો ખાસ કરીને નમ્ર વિનંતી કરું કે ભાઈ છે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વ્લોગને અહીંયા એન્ડ કરું છું, તો મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગને અહીંયા એન્ડ કરીશું. જય હિન્દ, જય ભારત.